નમસ્કાર, KUTCHUDAY TV ન્યૂઝમાં હું મોના ભાટિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરીશું મુખ્ય સમાચારોથી. નોટબંધી સુવર્ણબંધી બાદ લોકરની કરાશે તપાસ. કાળું નાણું સફેદ કરવાનો પીળો રસ્તો પડશે ભારે. શંકાસ્પદ લોકોના લોકર ચેક કરવા બનશે યાદી. ગેરમાર્ગે દોરાઈને લોકો જનધન ખાતા ખોલાવવા દોડ્યા પોસ્ટમાં. પોસ્ટ ખાતું ખોલી રહ્યું છે માત્ર સેવિંગ એકાઉન્ટ. લોકો અફવાઓમાં ન દોહરાય તેવી પોસ્ટ ખાતાની અપીલ. સીએમ વિજય રૂપાણી રણોત્સવ વિધિવત મૂકશે ખુલ્લો. સંભવત તેરમીએ પૂનમના દિવસે આયોજન. જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા તૈયારી સંદર્ભે મળી બેઠક. ધનાઢ્ય માધાપરની બેંકો ડિપોઝિટથી છલકાઈ. પહેલેથી જ માધાપરમાં થાય છે કેશલેસ ટ્રાન્ઝેક્શન. વિદેશ વસતા લોકોની પાંત્રીસો કરોડની થાપણો બેંકમાં જમા. સરકારે સોનું રાખવાની મર્યાદા નિશ્ચિત કર્યા બાદ આ નિયમોને ફરીથી અસરકારક રીતે લાગુ કરવાનો ઈરાદો વ્યક્ત કર્યો છે. તેની પાછળનું કારણ એ છે કે સરકારને નોટબંધી બાદ એવું જાણવા મળ્યું હતું કે લોકો પોતાનું કાળું નાણું ગોલ્ડ ખરીદીને વ્હાઇટ બનાવે છે. ત્યારે સરકારના નિશાના પર હવે બેંક લોકર પણ આવી શકે છે. સરકારને શંકા છે કે લોકો સોનું ખરીદીને લોકરમાં રાખે છે. તેવામાં સરકાર શંકાસ્પદ લોકોના લોકર ચેક કરી શકે છે. પ્રાપ્ત વિગતો મુજબ સરકાર તમામ લોકોના લોકરો ચેક કરવાના મૂડમાં નથી, પરંતુ સૂત્રોનું માનીએ તો સરકાર કેટલાક લોકોના લોકર ચેક કરી શકે છે. આ માટેની યાદી પણ તૈયાર કરવામાં આવી રહી છે. નક્કી કરાયેલા નિયમો અનુસાર જો ઇન્કમટેક્સ કે અન્ય એજન્સીઓ દ્વારા સર્ચ ઓપરેશન જે લોકો પર હાથ ધરાશે તેઓના બેંક લોકર ચેક થઈ શકે છે. નાણાં મંત્રાલયના ઉચ્ચ અધિકારીઓનું કહેવું છે કે સરકાર ઈચ્છે તો વટહુકમ જારી કરીને લોકરોની તપાસને અંજામ આપી શકે છે, પરંતુ તેનાથી નિર્દોષ લોકોમાં ડરનો માહોલ ઊભો થઈ શકે છે. તેથી સરકાર બેનામી સંપત્તિ ધારકોને ભીંસમાં લેવાની કોઈ તક નહીં છોડે, પરંતુ જે લોકો નિયમાનુસાર સંપત્તિ ધરાવે છે તેઓને કોઈ મુશ્કેલી નહીં થાય તેવી વિગતો પણ જાણવા મળી હતી. રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર મોટી ચલણી નોટ સાથે ફરતા વાહન ચાલકો છૂટા રૂપિયાના અભાવે હેરાન ન થાય તે માટે ટોલ ટેક્સ પર બીજી ડિસેમ્બર સુધી ટોલ માફી લંબાવી હતી, પરંતુ નોટબંધી બાદ અગાઉ પણ મુદત વધારવામાં આવી હતી.
જેમાં ફરીથી ટોલ ફ્રી ઉઘરાવવાનું શરૂ કરાય ત્યારે છૂટાની રામાયણ સર્જાતી હતી. ત્યારે હવે છૂટા નાણાંને લઈને કકળાટ ઊભો ન થાય તેવા હેતુથી રાતોરાત કેશલેસ સુવિધા ઊભી કરી દેવાઈ છે. ગુજરાત સહિત આજ મધરાતથી તમામ ટોલ પ્લાઝા પર ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા અમદાવાદ મુંબઈ કોરિડોરમાં દરેક ટોલ બૂથ પર પીઓએસ લગાવી દેવામાં આવ્યા છે. આ જાહેરાત નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના ચીફ જનરલ મેનેજર અને ગુજરાતના રિજનલ ઓફિસર આર કે બંસલે કરી છે. બંસલે કહ્યું હતું કે વર્તમાન સ્થિતિને ધ્યાને લઈને ટોલ પ્લાઝા પર છૂટા નાણાંને લઈને વાહન વ્યવહારને કોઈ અસર ન થાય તે માટે પૂરતા પગલાં લેવાયા છે. નોટબંધી બાદ સ્થિતિને પહોંચી વળવા નેશનલ હાઈવે પર રાતોરાત ખાસ પોઈન્ટ ઊભા કરાયા છે અને વાહનોને પીપીઆઈ સેવા ઉપલબ્ધ કરાશે, જેમાં મોબાઈલ બેન્કિંગ, પેટીએસ, યુપીઆઈ વગેરેનો ઉપયોગ કરી શકાશે, જેમાં કોઈ વધારાનો ચાર્જ નહીં કપાય. ટોલ પ્લાઝા પર વધુમાં વધુ કેશલેસ સેવાનો ઉપયોગ થાય તે માટે પ્રયાસો કરાઈ રહ્યા છે. આગામી છ માસ સુધીમાં મોટાભાગના ટ્રાન્સપોર્ટર્સ કેશલેસ સવલતનો લાભ લે તે માટે આ ઝુંબેશ હાથ ધરાશે. કોઈપણ પ્રકારની અફવામાં લોકો એવી રીતે દોરાઈ જાય છે કે પોતાની રીતે વિચારવાનું જ છોડી દે છે. તેવામાં પોસ્ટ ઓફિસમાં લોકો જનધન યોજનાનું ખાતું ખોલાવવા ઉમટી પડ્યા હતા. વાસ્તવમાં પોસ્ટ વિભાગ દ્વારા બચત ખાતા ખોલવામાં આવે છે, પરંતુ કેટલાક લોકોએ જનધન યોજનાનું ખાતું પોસ્ટમાં ખુલતું હોવાની અફવાઓ ફેલાવતા પોસ્ટમાં ખાતું ખોલાવવા લોકોની લાઈનો લાગી હતી. ગત આઠમી નવેમ્બરે નોટબંધીની જાહેરાત થઈ ત્યારબાદ પોસ્ટ વિભાગે લોકોની સરળતા ખાતર સેવિંગ એકાઉન્ટ ખોલવાની કામગીરી શરૂ કરી. આ કામગીરી છેલ્લા વીસેક દિવસથી ચાલી રહી છે. તેવામાં હાલ એવી અફવા ફેલાવવામાં આવી છે કે પોસ્ટ ઓફિસમાં જનધન યોજનાના ખાતા ખુલી રહ્યા છે અને સરકાર આ ખાતાઓમાં માતબર રકમ જમા કરાવશે, તેવી વાતો વહેતી થતાં પોસ્ટ ઓફિસમાં ખાતા ખોલાવવા માટે લાંબી કતારો લાગી હતી. લાઈનોમાં ઊભેલા લોકોને પૂછવામાં આવ્યું તો એમણે એવું જણાવ્યું કે જનધન યોજનાના ખાતા ખોલાવવા આવ્યા છીએ. છેલ્લા બે દિવસથી આ રીતે પોસ્ટ ઓફિસમાં ખાતા ખોલાવવા માટેની લાઈનો લાગી રહી છે. કેટલાક લોકો કહે છે કે પ્રચાર માધ્યમો મારફતે આ વાત જાણવા મળી છે, તો કેટલાક લોકો કહે છે કે ઘેર આવીને લોકો કહી ગયા છે કે પોસ્ટ ઓફિસમાં જનધન યોજનાના ખાતા ખુલી રહ્યા છે. આવી અફવાઓમાં દોરાઈને લોકોએ પોસ્ટમાં ખાતું ખોલાવવા માટે આંધળી દોટ મૂકી છે.
અત્યારે ભુજ પોસ્ટ ઓફિસમાં આવ્યા છીએ ને ખાતું ખોલાવવા આવ્યા છીએ. ટીવી ઉપર અમે સમાચાર જોયા કે નરેન્દ્ર મોદી જનધન ખાતું ખોલવાનું કમ્પલસરી કીધું, એટલે અમે અહીંયા ખાતું ખોલાવવા આવ્યા છીએ.
એટલે આ ફોર્મ ભરવા આવ્યા છે જીરો કોટના. એટલે નરેન્દ્ર મોદી ગરીબ માણસ માટે એકદમ બરાબર કરે છે, એટલે અમે ફોર્મ ભરવા આવ્યા છે ખાતો ખોલાવવા માટે.
હા, જીરો કોટ હવે ખબર નહીં કોઈ કે લાખ રૂપિયા આપે છે આમ, એટલે આપણે ગરીબ માટે એ બરાબર કરે છે તો આમ સારવાર કરે છે તો બરાબર છે એમ.
અમે આ કાગળ કરાવવા એ કહેતા નથી કે આવી રીતે સો રૂપિયા લાવો ને ફોર્મ ભરાવો ને આ ભરાવો, પણ અમે કાંઈ કહેવું જ જોઈએ ને. કાંઈ એ શેના માટે લે છે એ ખબર નહીં, કે ચોપડી કઢાવો, ખાતું કઢાવો છે ને એમ કહે છે. નરેન્દ્ર મોદી પૈસા આપશે ને.
હેવર આયા આહિयूं हिते पोस्ट ऑफिस में ખાતું ખોલાયેલા. હાણે કોરેલા ખોલાઈએ त કોરેલા, નથા ખોલાઈએ. ઉڃ ભૂખે છે, આજ પાંચ ॾींहं थिया हिते हैरान थियूं था, अञा कंहिंजो आरो नथो अचे, पर खोलाइए कोला था, ई ख़बर नथी पए।
એ કે અમને અમારા વિસ્તારોમાં અમુક માણસો કહી ગયા છે કે મોદી સાહેબ લાખ રૂપિયા તમારા ખાતામાં જમા કરાવશે, એટલે પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવો.
આ અંગે ભુજ હેડ પોસ્ટ ઓફિસના હેડ પોસ્ટ માસ્તર નરેન્દ્રભાઈ વ્યાસનો સંપર્ક સાધતા તેમણે સ્પષ્ટતા કરી હતી કે પોસ્ટ ઓફિસમાં ખાતા ખોલવાની કામગીરી અગાઉથી જ ચાલુ છે અને પોસ્ટમાં સેવિંગ એકાઉન્ટ ખોલવામાં આવે છે. લોકો ગેરમાર્ગે દોરાઈને એવું સમજી રહ્યા છે કે પોસ્ટમાં જનધન યોજનાના ખાતા ખુલે છે, પરંતુ પોસ્ટમાં જે રીતે રાબેતા મુજબ બચત ખાતા ખુલતા હતા તે કામગીરી ચાલે છે. માટે લોકો કોઈપણ પ્રકારની અફવામાં ગેરમાર્ગે દોરાયા વિના પોતાનું ખાતું ખોલાવે, પાછળથી પોસ્ટને દોષ ન આપે તેવું શ્રી વ્યાસે જણાવ્યું હતું.
આ થોડીક મને એમ લાગે છે કે લોકોની ગેરસમજ થઈ લાગે છે. અત્યારે બેંકોની અંદર જનધન યોજના હેઠળ ખાતા ખોલવાની ઝુંબેશ ચાલુ છે અને ત્યાં ખાતા ખુલે છે, પણ આ લોકોને એ વસ્તુની ખબર નથી. આપણી પાસે પોસ્ટ ઓફિસના ખાતા એટલા માટે ખોલવામાં આવે છે કે તમારી પાસે પાંચસો હજારની નોટો પડી હોય ઘરમાં અને કોઈ સ્કોપ ન રાખવાનો, તો લિમિટેડ રકમ તમે એ ખાતામાં રાખી શકો, એટલા માટે આપણે પોસ્ટમાં ખાતું ખોલીએ છીએ. પણ હવે પબ્લિકને એમ છે કે આ જનધન યોજનાના ખાતા પોસ્ટમાં જ ખુલે છે, એટલે લાઈનો લાગે છે આ આટલી બધી એમ. એ લોકોને સમજાવ્યું છે, છતાં પણ લોકોને હજી વસ્તુ ગળ નથી બેસતી એમ. એ લો એ લોકોને મેં મેં એમાંથી લાઈનમાં ઊભેલા લોકો સાથે પૂછીને વાતચીત કરેલી, તો ત્યારે કીધું ના, અમારી પાસે કોઈ રૂપિયા જમા કરવા માટે નથી. તો મેં કીધું ખાતા શું કામ ખોલાવો છો? બીજા ખોલાવે એટલે ખોલાવી છે. એનું કોઈ જીરો બેલેન્સ ખાતા ખોલવાનું કોઈ મિનિંગ નથી, કારણ કે એ અમારા માટે પણ જીરો બેલેન્સનો અર્થ નથી અને એ લોકો પૈસા જમા ના કરે એના માટે કોઈ અર્થ નથી. એટલે અમે કમસે કમ સો રૂપિયાથી ચાલુ કરેલું ખાતું, અત્યારે સો રૂપિયા ચાર્જ રાખીને પછી ખાતું એ, કારણ કે એ પોસ્ટ ઓફિસમાં ખાતું લાઈવ રહે સો રૂપિયાનું ખાતું હોય તો, એટલે એ પ્રમાણે ચાલુ કર્યું છે. હવે એ લોકોને એ લોકોને સંદેશો હું એ જ આપું છું, ખાતું ખોલાવું તો પોસ્ટ ઓફિસ તૈયાર છે, પણ તમે લાઈવ એકાઉન્ટ તરીકે સો રૂપિયાથી ખાતું બચત ખાતું ખોલાવી શકો છો. પણ તમે એમ સમજતા હો કે જનધન યોજના હેઠળ ગવર્મેન્ટ આમાં કાંઈ પૈસા નાખશે કે એવું કાંઈ હોય ને, તો એ ખાતા પોસ્ટ ઓફિસ માટે નથી એમ. એ વસ્તુ એ લોકો સમજવી જોઈએ. એ લોકોને હું એટલું જ કહેવા માગું છું, તમે બચત ખાતું ખોલાવો પૈસા માટે, લેતી માટે તો અવશ્ય તમે ખાતું ખોલાવો. બાકી ગવર્મેન્ટના જે જનધન યોજનાની અંદર ખાતામાં પૈસા જમા કરશે, ગવર્મેન્ટ જમા એ હેતુથી ખાતા ખોલાવતો ને એ વસ્તુ બરોબર નથી એમ. એ એ બધી બેન્કો, રાષ્ટ્રીયકૃત બેન્કો બધાની અંદર એ લોકો અત્યારે ઝુંબેશ ચાલુ છે અને એ લોકો ખાતા ખોલે જ છે. એ ખાતાની આખી સ્કીમ જ બેંકની અંદર છે, પોસ્ટ ઓફિસમાં નથી.
મુન્દ્રાના અદાણી પોર્ટમાંથી હિમાચલ પ્રદેશ મોકલવામાં આવેલ ઓઇલનો જથ્થો બારોબાર સગે વગે કરનાર ટેન્કરના ડ્રાઈવર ક્લીનર સામે ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે. મુન્દ્રામાં આવેલી અદાણી વિલમાર કંપનીમાંથી પચીસ ટન ઓઇલનો જથ્થો ટેન્કર મારફતે હિમાચલ પ્રદેશ મોકલવામાં આવ્યો હતો. આ જથ્થો બારોબાર સગે વગે કરવામાં આવતા કંપનીના જીતેન્દ્ર રામાણી શુક્લાએ મુન્દ્રા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
ઓઇલ બારોબાર ઠેકાણે પાડીને વિશ્વાસઘાત ઠગાઈ કરનાર ટેન્કર ચાલક મોહમ્મદ રફીક મેબસીર અને તેના સાથેના ક્લીનર વિરુદ્ધ ગુનો નોંધાવવામાં આવ્યો છે. અદાણી વિલમાર કંપનીમાંથી રૂપિયા અઠ્યાવીસ લાખ બાણું હજારની કિંમતનું પચીસ ટન ટર્મિનલ ઓઇલ ભરીને આ બંને ડ્રાઈવર ક્લીનર હિમાચલ પ્રદેશ પહોંચાડવા રવાના થયા હતા, જે ઓઇલનો જથ્થો સમયસર ન મળતા આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે પોલીસે આ સંદર્ભે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. ભુજમાં મહિલા પાસેથી છોટા હાથી ટેમ્પોનો સોદો કર્યા બાદ નાણાં ન આપીને વિશ્વાસઘાત કરનાર બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર ભુજના સલીમ અનવર માંજોઠી, ઇકબાલ અનવર માંજોઠી તેમજ નવીન ગઢવીએ મીનાબેન સુરેશ મૂલચંદાણી પાસેથી છોટા હાથી ટેમ્પોનો સોદો કર્યો હતો, જેમાં લોનના હપ્તા લેનાર પાર્ટી ભરે તેવું નક્કી કરાયું હતું. છોટા હાથી ટેમ્પો લઈ ગયા બાદ આ ત્રણેય શખ્સોએ લોનના હપ્તા તેમજ વ્યાજની રકમ ન ભરીને ટેમ્પો બારોબાર વેચી દીધો હતો અને મહિલા સાથે સાત લાખ દસ હજારની વિશ્વાસઘાત ઠગાઈ કરતા ભુજ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફોજદારી ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં પોલીસે આ કેસમાં સંડોવાયેલા સલીમ અનવર માંજોઠી અને ઇકબાલ અનવર માંજોઠીની ધરપકડ કરી હતી. આ કેસમાં અન્ય એક આરોપીને ઝડપી પાડવા તેમજ ટેમ્પો કબજે કરવા પોલીસે આગળની તજવીજ હાથ ધરી છે. કચ્છ રણોત્સવ થકી સરહદી કચ્છ જિલ્લાનો પ્રવાસન ક્ષેત્રે અપૂર્વ વિકાસ થયો છે. ભારતના વડાપ્રધાન અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની દીર્ઘદ્રષ્ટિને કારણે કચ્છ રણોત્સવની ઉજવણીનો પ્રારંભ થયો, ત્યારે પરંપરાગત રીતે કચ્છ રણોત્સવની ઉજવણી ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. તેવામાં આ વર્ષે પહેલી નવેમ્બરથી કચ્છ રણોત્સવનો અનૌપચારિક રીતે પ્રારંભ કરવામાં આવ્યો છે. છેલ્લા ચારેક વર્ષથી સરકારે રણોત્સવનું આયોજન ખાનગી કંપની લલુજી એન્ડ સન્સને સોંપ્યું છે, પરંતુ પ્રવાસન વિભાગ દ્વારા પણ રણોત્સવના આયોજન પર દેખરેખ રાખવામાં આવે છે. તેવામાં પ્રાપ્ત વિગતો અનુસાર આગામી તેરમી ડિસેમ્બરે પૂનમના દિવસે ગુજરાતના મુખ્યપ્રધાન વિજય રૂપાણી રણોત્સવનો વિધિવત પ્રારંભ કરાવવા માટે કચ્છ આવી શકે છે. તેવામાં કચ્છ રણોત્સવના વિધિવત ઉદ્ઘાટન સંદર્ભે જિલ્લાના વહીવટીતંત્ર, રણોત્સવની આયોજક કંપની અને પ્રવાસન નિગમના એમડીની ઉપસ્થિતિમાં બેઠક મળી હતી. કલેક્ટર કચેરી ખાતે બંધ બારણે મળેલી બેઠકમાં રણોત્સવના ઉદ્ઘાટન અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. તેમજ મુખ્યમંત્રી જ્યારે કચ્છ રણોત્સવનું ઉદ્ઘાટન કરવા પધારી રહ્યા છે ત્યારે તે અંગે પણ આયોજન ઘડવા ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ વર્ષે નોટબંધીને કારણે કચ્છ રણોત્સવમાં આવતા પ્રવાસીઓની સંખ્યામાં ઘટાડો થયો છે. જોકે પ્રવાસન વિભાગ અને રાજ્ય સરકાર રણોત્સવને સફળ રીતે પાર પાડવા જહેમત ઉઠાવે છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે મળેલી બેઠકમાં ગુજરાત પ્રવાસન વિભાગના એમડી નિત્યાનંદ શ્રીવાસ્તવ, જિલ્લા કલેક્ટર મુકુલ ગાંધી, પશ્ચિમ કચ્છ એસપી મકરંદ ચૌહાણ, માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર એસપી જોશી, પીજીવીસીએલના ભુજ વર્તુળના અધિક્ષક ઇજનેર પી આર વ્યાસ, પાણી પુરવઠા વિભાગના અધિક્ષક ઇજનેર એલ જે ફફલ, રણોત્સવની કોન્ટ્રાક્ટ કંપની લલુજી એન્ડ સન્સના ભાવિન શેઠ, ધોરડોના સરપંચ મિયા હુસેન સહિતના અધિકારી પદાધિકારીઓએ રણોત્સવના ઉદ્ઘાટન સંદર્ભે ચર્ચા વિચારણા કરી હતી.
જેમાં ખાસ કરીને પાણી પુરવઠા વિભાગ તેમજ પીજીવીસીએલને પાણી અને વીજળીનો યોગ્ય પુરવઠો મળી રહે તેવી સૂચના અપાઈ હતી. આ ઉપરાંત માર્ગ અને મકાન વિભાગ દ્વારા રસ્તાઓ ઉપરાંત ધોરડોમાં ઊભી કરાયેલી તંબુ નગરીની સમીક્ષા કરવા તાકીદ કરાઈ હતી. નોટબંધી બાદ જ્યારે સમગ્ર દેશ પોતાના નાણાં બદલવા માટે ડિપોઝિટ જમા કરવા માટે બેંકો બહાર જોવા મળે છે, પરંતુ કચ્છનું એક એવું પણ ગામ છે જે ગામમાં બેંકો બહાર લાઈનો જોવા મળતી નથી. વાત છે કચ્છના પાટનગર ભુજ નજીક આવેલ માધાપર ગામની. શું છે આ ગામની વિશેષતાઓ, જોઈએ અમારા વિશેષ અહેવાલમાં. આ દ્રશ્યો છે ભુજ તાલુકાના માધાપર ગામના. માનવામાં આવે છે કે આ માધાપર ગામ એશિયાનો ધનવાન ગામ છે. માધાપર ગામમાં આવેલી બેંકો ડિપોઝિટથી છલકાઈ રહી છે. માધાપર ગામમાં વીસ જેટલી સરકારી બેંકો આવેલી છે અને આ બેંકોમાં અંદાજે ચોત્રીસોથી પાંત્રીસો કરોડ રૂપિયાની થાપણ છે. માધાપર ગામમાં વસતા પટેલ સમાજના લોકો વિદેશોમાં વસે છે અને વિવિધ ઉદ્યોગો સાથે સંકળાયેલા છે અને પોતાની પૂંજી પોતાના માદરે વતનની બેંકોમાં ઠાલવે છે. નોટબંધી બાદ લોકો કેશ મેળવવા માટે મુશ્કેલી અનુભવી રહ્યા છે, ત્યારે માધાપરની એક પણ બેંકમાં લાઈનો જોવા મળતી નથી. વિદેશમાં વસતા એનઆરઆઈ લોકો કેશલેસ ટ્રાન્ઝેક્શન કરી રહ્યા છે. માધાપરની બેંકોમાંથી રૂપિયા ઉપાડનાર લોકોની ટકાવારી માત્ર વીસથી ત્રીસ ટકા જ છે. બાકીના લોકો કેશલેસ ટ્રાન્ઝેક્શન કરીને પોતાના વ્યવહારો કરે છે, પરંતુ નાની મોટી કેશ મેળવવા માટે બેંકોમાં પહોંચે છે. પરંતુ બેંકો દ્વારા પણ એનઆરઆઈ લોકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે ખાસ આયોજન કરતી હોય છે. માધાપરની બેંકોમાં છેલ્લા પાંચ વર્ષમાં અઠાવન ટકા ડિપોઝિટનો વધારો થયો છે અને સૌથી વધારે થાપણ લોકો બેંક ઓફ બરોડામાં રાખવાનું પસંદ કરી રહ્યા છે.
ये बैंकों का है ना, टोटल माधापर में टोटल उन्नीस बैंक है और वो एक पोस्ट ऑफिस है, उनकी पैंतीस सौ करोड़ के आसपास डिपॉजिट है। और यहाँ पर bank of Baroda bank of Baroda की डिपॉजिट है वो नौ सौ पचपन करोड़ है। We are one fourth in banking year and we are leader in the market in entire zone. यहाँ पर लोग ये केस की दिक्कत वजह से धीरे धीरे अब मेरी बैंक में और हर एक बैंक में कैशलेस तरफ और कनेक्ट से या पी ओ एस से या कार्ड स्क्रैचिंग की तरफ जा रहे हैं। और in the long run we are of the opinion that we will have eighty percent cashless economy. Madhapar में लाइनें कम लगती है, एक तो छोटा गांव है और एन आर आई है वो ज़्यादातर बाहर रहते हैं और बाहर से ही अपना काम करते हैं पेमेंट का, तो कैश के लिए ही लाइन लगेगी, कैश के सिवा तो कोई लाइन की संभावना नहीं है। और कैश ए टी एम से भी ले लेते हैं लोग पर ढाई हज़ार तक, उससे ज़्यादा की लाइन रहती है। अभी आप आज तो लाइन नहीं है मगर थोड़ी बहुत लाइन रहती है।
સરકાર દ્વારા નોટબંધી જાહેર કરવામાં આવી ત્યારબાદ સરકાર હવે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવા લોકોને અપીલ કરી રહી છે, પરંતુ માધાપર ગામમાં વર્ષથી કેશલેસ વ્યવહાર થઈ રહ્યો છે. માધાપરના લોકો મુખ્યત્વે લંડન, અમેરિકા, આફ્રિકા અને ઓસ્ટ્રેલિયા સહિતના દેશોમાં વસવાટ કરીને પોતાના બિઝનેસ કરતા હોય છે અને પોતાના માદરે વતનમાં વસતા વડીલોને એકાઉન્ટમાં રૂપિયા જમા કરાવે છે. ખાતેદારો પણ આધુનિક યુગમાં સ્માર્ટફોન અને ઓનલાઈન બેન્કિંગ સાથે જોડાયેલા છે અને બેંકમાં જવાનું નહિવત પસંદ કરે છે.
માધાપરમાં અઢાર બેંકો આવેલી છે અને મોટાભાગની એનઆરઆઈ વસ્તી છે, સ્થાનિક ખેડૂત બધા અન્ય વર્ગ છે અને મોટાભાગે ચેકથી અને જનરલી ટ્રાન્ઝેક્શન કાયદેસર રીતે જ કરતા હોય છે અને થોડી બચતની વૃત્તિ હોવાને કારણે એટલે બેન બેંકોમાં સ્થાનિક લોકો પૈસા ઉપાડવા માટે લાઇનમાં નથી લેતા. માધાપર શહેરને સંપૂર્ણ સફળ બનાવશે અને લોકો જે ધંધાદારી લોકો છે એ લોકો ચેકથી અથવા એટીએમથી ટ્રાન્ઝેક્શન કરશે અને વર્ષોથી ઘણા બધા અમારે પચાસથી સાઠ ટકા લોકો જનરલી આ લોકો કરતા જ હોય છે, એટલે હવે જે નાનો વર્ગ છે વીસ ટકા એ પણ કરશે.
વિદેશમાં વસતા એનઆરઆઈ પરિવારો પોતાની માતૃભૂમિને ભૂલ્યા નથી. માધાપર ગામના વિકાસમાં એનઆરઆઈ પરિવારોની મહત્વની ભૂમિકા રહી છે. દેશની મોટાભાગની બેંકોની બ્રાન્ચો નાનકડા એવા માધાપર ગામમાં આવેલી છે. નોટબંધી બાદ રોજિંદા વ્યવહાર માટે જરૂરી કેશ મેળવવા માટે માધાપરવાસીઓ એટીએમનો ઉપયોગ કરી રહ્યા છે. દેશના મોટાભાગના એટીએમ હાલ બંધ હાલતમાં છે, ત્યારે માધાપરમાં આવેલ મોટાભાગના એટીએમમાં નોટબંધી સમયે પણ પૂરતા નાણાં ઉપલબ્ધ છે.
માધાપરની અંદર રાષ્ટ્રીયકૃત અને અરાષ્ટ્રીયકૃત બેંક સૌ મળીને લગભગ બાવીસેક બેંક છે. એની અંદર જે ટ્રાન્ઝેક્શન વર્ષોથી જે ગતિએ ચાલે એ ગતિએ આજે એને થોડીક ઝડપ વધી, પણ જ્યાં અહીંયા કને જે બેંકોની સ્થાપન જે છે, અમારી વિદેશો અમારા પરિવારો જે વર્ષોથી ત્યાં સ્થાયી થયા અને એની બચતના રૂપમાં અને અહીંયા કને સ્થાનિક એમના પરિવારોને ઉપયોગી થાય એ હેતુથી માધાપરની ચોત્રીસો કરોડ જેટલી લગભગ થાપણો છે. એના કારણે આ બેંકોની અંદર નજીકના ગામડાઓના જે માણસોના કારણે અવર જવર બહુ રહેતી હોય, પણ છેલ્લા આ સમયની અંદર જે સરકારે જે નવી નોટ કરન્સીને બંધ કરીને ચેન્જ કરવાની જે સરકારના નવા રેગ્યુલેશન બહાર પડે એના કારણે માધાપરની બેંકોની થોડીક અવર જવર રહે. પણ જે અત્યારે કાર્ડ સિસ્ટમ છે એમાં એટીએમ કાર્ડ હોય, કેશ ક્રેડિટ કાર્ડ હોય, આ ટાઈપના કાર્ડોનો ઉપયોગ પણ અહીં વર્ષોથી ભણેલ ગણેલ માણસો કરી રહ્યા છે. અને એમાં ખાસ કરીને અમારા વિદેશોથી આવતા જે પરિવારો છે એ લોકોનો વિદેશની અંદર સિસ્ટમ આ છે અને સ્થાનિક પ્રજાનો બહુ ઉપયોગ કરતા હોય છે.
એશિયાના ધનવાન ગામ એવા માધાપર ગામમાં હાલ અંદાજે ચોત્રીસો કરોડ રૂપિયાની ડિપોઝિટ જમા છે અને નોટબંધી બાદ માધાપરની બેંકોમાં ડિપોઝિટમાં વધારો થઈ રહ્યો છે અને એક અંદાજ મુજબ માધાપરની બેંકોમાં દોઢસોથી બસો કરોડ રૂપિયાની પૂંજી ઉમેરાશે. કચ્છમાં આંકડાકીય રીતે લઘુત્તમ તાપમાનમાં થોડો ઉછાળો આવ્યો છે, પરંતુ ઠાર યથાવત જોવા મળી રહ્યો છે. સપ્તાહના પ્રારંભે રાજ્યના શીત મથક ગણાતા નલિયામાં લઘુત્તમ તાપમાનનો પારો અગિયાર ડિગ્રી સુધી નીચે ગગડ્યો હતો, જે સપ્તાહાંતે પંદર પોઈન્ટ છ ડિગ્રી સુધી ઉંચકાયો છે. છતાં પણ કચ્છમાં ઠારનો માર બરકરાર જોવા મળે છે. કચ્છમાં ઠંડીનો માહોલ હજુ બરાબરનો જામ્યો નથી, પરંતુ વહેલી સવારે અને રાત્રે ઠંડીનો અનુભવ લોકો કરી રહ્યા છે. રાજ્યમાં આજે સૌથી ઠંડુ મથક વડોદરા રહ્યું હતું. વડોદરામાં લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છમાં જિલ્લા મથક ભુજનું લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ છ ડિગ્રી, નલિયાનું લઘુત્તમ તાપમાન ઉંચકાઈને પંદર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, તો નવા કંડલામાં અઢાર પોઈન્ટ ચાર, અને કંડલા એરપોર્ટમાં સત્તર પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. કચ્છના વિવિધ મથકોમાં લઘુત્તમ તાપમાન પ્રમાણમાં થોડુંક ઊંચકાયું છે, તો મહત્તમ તાપમાન થોડું નીચું રહેવાને કારણે ઠંડીનું પ્રમાણ યથાવત જોવા મળે છે. ઓગણત્રીસમી નવેમ્બરના રોજ ચૂંટણી પંચ દ્વારા રાજ્યની દસ હજાર ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત કરી છે, જેના કારણે પ્રાથમિક શાળાઓમાં યોજાનાર ગુણોત્સવ હાલ સ્થગિત કરી દેવામાં આવ્યો છે. અગાઉ સરકાર દ્વારા બાવીસથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન ગુણોત્સવ યોજાવવાની જાહેરાત કરી હતી, પરંતુ ચૂંટણીઓ જાહેર થતાં સરકારે ગુણોત્સવ હાલ પૂરતો મોકૂફ રાખવાનો નિર્ણય કર્યો છે. હવે ડિસેમ્બરમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પૂર્ણ થયા બાદ જાન્યુઆરીમાં ગુણોત્સવનું આયોજન કરવામાં આવશે. આ અંગે સરકાર દ્વારા હજુ ગુણોત્સવની તારીખો જાહેર કરવામાં આવી નથી, પરંતુ પ્રાથમિક શિક્ષણાધિકારી બી આર જરગેલાએ જણાવ્યું હતું કે જાન્યુઆરી બે હજાર સત્તરમાં સરકાર દ્વારા ગુણોત્સવનું આયોજન કરવામાં આવશે, પરંતુ કચ્છ જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં શિક્ષણ તંત્ર દ્વારા પ્રી ગુણોત્સવનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. સી અને બી ગ્રેડમાં આવતી શાળાઓમાં હાલ પ્રી ગુણોત્સવની કામગીરી ચાલી રહી છે.
હવે ગુણોત્સવનું જે આયોજન છે એ સરકારશ્રી દ્વારા બાવીસ, ત્રેવીસ અને ચોવીસના રોજ કરવામાં આવેલ હતું, પણ સરકારશ્રી દ્વારા અઠ્યાવીસ નવેમ્બરથી જે ચૂંટણીઓ જાહેર થઈ એના કારણે ડિસેમ્બર મહિનાના બદલે જાન્યુઆરી મહિનામાં ગુણોત્સવ લઈ જવાની વાત આવી છે. પણ મતલબ નિયામક અથવા સરકારશ્રી દ્વારા હજી કોઈ એની અમને જાણ કરવામાં આવી નથી, પણ આમ શક્યતાઓ એવી દેખાય છે અત્યારે ચૂંટણીના આચારસંહિતાના કારણે જાન્યુઆરીમાં ગુણોત્સવ યોજાય છે. ઓલરેડી આપણે જે સત્તરસો પચાસ સ્કૂલો છે એમાં ખાસ કરી જે ડી અને ઈ જે શાળાઓ છે એની અંદર અમે પ્રી ગુણોત્સવનું આયોજન કરી લીધું છે અને એના માટે અમે દરેક તાલુકામાંથી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, એચ ટાટ આચાર્ય, અમારા કેળવણી નિરીક્ષકો અને જે સિનિયર ટીચરો છે એની એક ટીમ બનાવી છે અને આવી શાળાઓને ખાસ વધારે મહત્ત્વ આપી અને એ શાળાઓ આવતા દિવસોની અંદર ગુણોત્સવ પહેલાં જે ડી ગ્રેડવાળી શાળાઓ છે એ સીમાં આવે, સીવાળી બીમાં આવે અને બીવાળી એ ગ્રેડમાં આવે એવું આયોજન કરવામાં આવ્યું છે. અને જેમાં અમારી મુલાકાત દરમિયાન પણ અમે ખાસ કરી અને ટીચર્સનું એટલે મતલબ વ્યક્તિગત એક એક ધોરણનું અને શાળાનું ગુણોત્સવનું આયોજન પણ અમે માંગીએ છીએ અને દરેક શાળાએ આ કરવું ફરજિયાત છે.
ભુજ નગરપાલિકામાં નવી બોડીને એક વર્ષ પૂર્ણ થતાં ભુજના ધારાસભ્યની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપની સત્તા આવ્યા બાદ એક વર્ષ દરમિયાન થયેલી કામગીરીની સમીક્ષા કરાઈ હતી. આ બેઠકમાં ભુજના ધારાસભ્ય તેમજ નગરપાલિકાના પ્રમુખ અશોક હાથી, કારોબારી ચેરમેન શૈલેન્દ્રસિંહ જાડેજા, નગરસેવકો તેમજ શાખાધ્યક્ષો ઉપસ્થિત રહ્યા હતા. ભુજના ધારાસભ્ય નીમાબેન આચાર્યએ શાખાધ્યક્ષો દ્વારા એક વર્ષ દરમિયાન કરાયેલી કામગીરીનો રિપોર્ટ માંગ્યો હતો. ઉપરાંત જે શાખાઓની વર્ષ દરમિયાન નબળી કામગીરી રહી હતી તેવા શાખાધ્યક્ષોનું પૂછાણું લેવામાં આવ્યું હતું. તો આગામી સમયમાં કઈ રીતે યોગ્ય કામગીરી કરી શકાય તે અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
સામાન્ય રીતે લોકોને રોડ, ગટર અને પાણીની સમસ્યા સતાવતી હોય છે. આ સમસ્યાનો કઈ રીતે ઉકેલ આવી શકે તે અંગે પણ વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ઉપરાંત આરટીઓ સર્કલ નજીક બનાવવામાં આવેલ ઢોરવાડાને પુનઃ કાર્યરત કરવા પણ ધારાસભ્યએ નગરસેવકોને સુઝાવ આપ્યો હતો. તો નગરપાલિકાના કર્મચારીઓને લઘુત્તમ વેતન અન્વયે ચેકથી પગાર આપવા પણ જણાવ્યું હતું.
મુખ્ય વિષય હતો કે પેન્ડિંગ પ્રશ્નો, લોકોની શું ફરિયાદો આવે છે એ ડાયરેક્ટ ઓફિસમાં જઈને પૂછ્યું કેટલા ફરિયાદો આવે છે અને રોજ કેટલી નિકાલ થાય છે. તો મને ખુશી થઈ કે જે ફરિયાદો આવે છે એમાં એંસી ટકાનો નિકાલ એ ચોવીસ કલાકમાં થઈ જતો હોય છે એવું રિપોર્ટિંગ જોયું. અને એ ઉપરાંત જે ડ્રેનેજની સમસ્યા છે, જે નવી ડ્રેનેજ લાઈન આપણે નાખી છે, તો એ જ નવી ડ્રેનેજમાં જે કંઈ ફોલ્ટ છે, મારી પાસે એવી બી રજૂઆત આવે કે નવી ડ્રેનેજની અંદર લગભગ ત્રીસેક જેવા ફોલ્ટ છે, તો પાણી પુરવઠાના લોકોને પણ અહીં બોલાવ્યા કે જે લોકોએ આ ગટર યોજનાનું કામ કર્યું છે, અને એ લોકોની જોડે પણ ચર્ચા કરી કે તમે સાઇટ વિઝિટ કરો અને ત્યાં સાઇટ વિઝિટ કરીને એક એક ફોલ્ટ એ તમે જુઓ. હમણાં આપણે જોઈએ છીએ એમ નોટબંધીના વિષયને લીધે લગભગ સાડા ચાર કરોડ રૂપિયા નવો ટેક્સ આપણને પ્રાપ્ત થયો છે. અને મારા ટેક્સ કમિટીના ચેરમેન રેશમાબેને મારું ધ્યાન દોર્યું કે પંચાણુંમાં પણ જે લોકોની આકારણી નહોતી થઈ એવા લોકો પણ આવીને પોતાની આકારણી કરાવીને ટેક્સ ભરી ગયા છે. તો એ વિષય પરથી એક ચર્ચા અમે એવી પણ કરી કે ભાઈ જે સિટી સર્વેમાં નોંધણી થાય અને ભાડા જેને મંજૂરી આપે તો એ મંજૂરીનો તમામ માહિતી એ નગરપાલિકાને આપવામાં આવે, એની આકારણી કરવામાં આવે અને એ લોકોને પણ પ્રોપર્ટી ટેક્સ ભરવાની સૂચના આપવામાં આવે, કે જેથી કરીને માર્ચ સુધીમાં આપણા ભુજની અંદર પ્રોપર્ટી ટેક્સનો જે કાંઈ પેન્ડિંગ હોય એ પ્રશ્ન પણ આપણે હલ કરી શકીએ.
તો આ હતા આજના KUTCHUDAY TV news. ફરીથી મળીશું આવતીકાલે, ત્યાર સુધી અમને રજા આપશો. નમસ્કાર.